તો કેમ છો મિત્રો? મિત્રો, આ આઈપીઓના મેળામાં ઘણા લોકોને કન્ફ્યુઝન હશે કે કેમાં એપ્લાય કરવું, કેમાં ન કરવું, કારણ કે આટલા બધા આઈપીઓ છે, કાલે બધાની લાસ્ટ ડેટ છે. કેમાં લિસ્ટિંગ ગેન પ્રમાણે એપ્લાય કરવું, કેમાં લોંગ ટર્મ પ્રમાણે એપ્લાય કરવું, કારણ કે આટલા બધા જે આઈપીઓ છે એકી સાથે આટલા બધા રિટેલર જેવા પાસે પૈસા પણ ન હોય. આપણે તમે ને હું બધા રિટેલરમાં આવીએ, એટલા બધા અરજી કરવાના પૈસા પણ ન હોય. એક સાથે 8 8 આઈપીઓ ચાલુ છે અત્યારે. તો બાકી જેની પાસે પૈસા હોય એને તો કંઈ વાંધો નથી, એ તો જેમાં સારી ડિમાન્ડ હોય તેમાં એપ્લાય કરી દે છે. બાકી તમે ને હું જે રિટેલ 2, 3, 4 લોટના પૈસા હોય એને કેમાં અપ્લાય કરવું, તેના માટે આ વિડીયો છે. તે મિત્રો, તે 8એ 8 આઈપીઓનું આપણે આ વિડીયોમાં કમ્પેરિઝન કરશું. બાકી વિડીયોને એક લાઇક કરી દેજો, કોમેન્ટમાં કાંઈ પણ તમારા પ્રશ્ન હોય તો એક કોમેન્ટ કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, આપણે આને 5 પોઈન્ટમાં જોશું આ બધા આઈપીઓને: જીએમપી પ્રમાણે, ફાઇનાન્શિયલ પ્રમાણે, વેલ્યુએશન પ્રમાણે, એન્કર લિસ્ટ પ્રમાણે અને લાસ્ટમાં પાંચમા છે આપણે સેક્ટર પ્રમાણે. તો મિત્રો, સૌથી પહેલાં જીએમપી પ્રમાણે જોઈએ. બાકી જીએમપી માત્ર અંદાજો જ હોય છે, એ કાંઈ ફિક્સ ન હોય, એ ઉપર નીચે વધઘટ થતી જ હોય એમાં. તો મિત્રો, સૌથી પહેલાં જીએમપી પ્રમાણે પહેલા નંબરે છે મમતા મશીનરી, લગભગ 100%ની આસપાસ જીએમપી ચાલે છે અત્યારે. ત્યાર પછી બીજા નંબર ઉપર છે ડેમ કેપિટલ, લગભગ 60%ની આસપાસ જીએમપી ચાલે છે અત્યારે. પછી ત્રીજા નંબર ઉપર છે સેનોરસ ફાર્માસ્યુટિકલ, લગભગ 48%ની આસપાસ જીએમપી ચાલે છે. ત્યાર પછી નંબર 4 ઉપર છે ટ્રાન્સરેલ, લગભગ 40%ની આસપાસ જીએમપી ચાલે છે. નંબર 5 ઉપર છે સનાતન ટેક્સટાઇલ, લગભગ 10%ની આસપાસ જીએમપી ચાલે છે. નંબર 6 ઉપર વેન્ટિવ, સાતમા નંબરે છે કોનકોર્ડ, આ બંનેની લગભગ 4-5%ની આસપાસ જીએમપી ચાલે છે. અને લાસ્ટમાં રહેશું કરારો, એની હજી માર્કેટમાં કાંઈ ડિમાન્ડ છે નહીં. તો હવે આપણે જીએમપી પ્રમાણે તો રેન્કિંગ જોઈ લીધી. ત્યાર પછી બીજો પોઈન્ટ છે આપણો એન્કર લિસ્ટ. તો એન્કર લિસ્ટ કોની સારી આવે છે તે પ્રમાણે જોઈ લઈએ આપણે. તો પહેલાં મમતા મશીનરી 53 કરોડ રૂપિયા એન્કર ઇન્વેસ્ટર દ્વારા ભેગા કર્યા છે. ઇસ્યુ સાઇઝ નાનો છે એટલે કાંઈ ખાસ એવા મોટા નામો નથી જોવા મળ્યા એફઆઈ કે ડીઆઈમાં, કારણ કે ઇસ્યુ સાઇઝ નાની હોય એટલે એમાં ઇન્વેસ્ટરો પણ નાના જ જોવા મળે. ત્યાર પછી બીજું ડેમ કેપિટલ, તો તેમાં એફઆઈ અને ડીઆઈમાં બંને રીતે થોડા ઘણી સારી છે. 251 કરોડ રૂપિયા એન્કર લિસ્ટ ઇન્વેસ્ટર દ્વારા ભેગા કરવામાં આવ્યા છે. ત્યાર પછી છે ટ્રાન્સરેલ, 246 કરોડ રૂપિયા એન્કર ઇન્વેસ્ટર દ્વારા ભેગા કરવામાં આવ્યા છે. આમાં એફઆઈમાં કોઈ મોટા નામો સામેલ નથી, પણ ડીઆઈમાં છે.
ત્યાર પછી છે સનાતન ટેક્સટાઇલ, 165 કરોડ રૂપિયા એન્કર ઇન્વેસ્ટર દ્વારા ભેગા કરવામાં આવ્યા છે. ડીઆઈમાં સારા નામો સામેલ છે, બાકી એફઆઈઆઈમાં ઠીક છે. ત્યાર પછી છે કોનકોર્ડ એન્વાયરો, લગભગ 150 કરોડ રૂપિયા એન્કર ઇન્વેસ્ટર દ્વારા ભેગા કરવામાં આવ્યા છે. બાકી એફઆઈઆઈ ડીઆઈ બંનેમાં મોટા નામો થોડા ઘણા સામેલ છે. ત્યાર પછી છે વેન્ટિવ, 720 કરોડ રૂપિયા એન્કર ઇન્વેસ્ટર દ્વારા ભેગા કરવામાં આવ્યા છે. બાકી આની જ સૌથી વધારે આને જ પૈસા ભેગા કર્યા છે, કારણ કે ઇસ્યુ સાઇઝ પણ મોટી છે. તો આમાં એફઆઈમાં તો સારા નામો છે, પણ ડીઆઈ ઠીક છે. ત્યાર પછી નંબર 7 ઉપર છે સેનોરસ ફાર્માસ્યુટિકલ, 261 કરોડ રૂપિયા એન્કર ઇન્વેસ્ટર દ્વારા ભેગા કરવામાં આવ્યા છે. બાકી એફઆઈની વાત કરીએ, ડીઆઈની વાત કરીએ, બંને ઠીક છે. પછી કરારો, લગભગ 375 કરોડ રૂપિયા એન્કર ઇન્વેસ્ટર દ્વારા ભેગા કરવામાં આવ્યા છે. એફઆઈઆઈ ડીઆઈ બંને ઠીક છે. હવે એન્કર લિસ્ટ પ્રમાણે રેન્કિંગ જોઈએ તો પહેલા નંબર ઉપર છે ડેમ કેપિટલ, બીજા નંબર ઉપર છે કરારો, નંબર થર્ડ ઉપર છે વેન્ટિવ, 4 નંબર ઉપર છે સનાતન, પાંચમા નંબર ઉપર છે સેનોરેસ, નંબર 6 ઉપર છે ટ્રાન્સરેલ, સાતમા નંબર ઉપર છે કોનકોર્ડ અને નંબર 8 ઉપર છે મમતા મશીનરી, કારણ કે એની ઇસ્યુ સાઇઝ નાની છે. બાકી ઓવરઓલ બધાની એન્કર લિસ્ટ તો સારી જ છે ઇસ્યુ સાઇઝ પ્રમાણે. બાકી મેં તમને રેન્કિંગ તો પ્રમાણે તો કહી જ દીધું. ત્યાર પછી આપણો ત્રીજો પોઈન્ટ છે સેક્ટર, કે સેક્ટર કેનું સારું છે. તો બાકી આ મિત્રો હું પર્સનલી મારા હિસાબે કહું છું, તમારા હિસાબે તમને બીજું પણ અલગ લાગતું હોય તો આપણને તમારી કાંઈ રાય હોય તો કોમેન્ટમાં જણાવજો. તો સેક્ટર પ્રમાણે સૌથી સારું મને ડેમ કેપિટલનું સેક્ટર લાગ્યું, કારણ કે સ્ટોક માર્કેટને રિલેટેડ છે એટલા માટે. ત્યાર પછી નંબર 2 ઉપર હું લેવા માંગીશ મમતા મશીનરીને, નંબર 3 ઉપર લઈશ હું ટ્રાન્સરેલને, નંબર 4 ઉપર કોનકોર્ડ, પાંચમા નંબરે સેનોરેસ, નંબર 6 ઉપર સનાતન, સાતમા નંબરે કરારો અને આઠમા નંબરે વેન્ટિવ. પછી મિત્રો આપણો ચોથો પોઈન્ટ છે ફાઇનાન્શિયલ, આ સૌથી મહત્ત્વનો પોઈન્ટ હોય છે. તો સૌથી પહેલાં Mamta machinery, dam capital, Senores, Transrail, Concord, Kararo, Sanathan અને લાસ્ટમાં વેન્ટિવ, એ લોસમાં છે. પછી આપણો પાંચમો પોઈન્ટ છે વેલ્યુએશન. તો વેલ્યુએશન પ્રમાણે પહેલા નંબર ઉપર છે મમતા મશીનરી, બીજા નંબર ઉપર સનાથન, ત્રીજા નંબર ઉપર ટ્રાન્સરેલ, ચોથા નંબર ઉપર સેનોરેસ, પાંચમા નંબર ઉપર છે કોનકોર્ડ, નંબર 6 ઉપર છે કરારો, સાતમા નંબર ઉપર ડેમ કેપિટલ અને આઠમા નંબર ઉપર છે વેન્ટિવ, જેનો પી નેગેટિવ છે. તો ઓવરઓલ મિત્રો જે આપણે આ 5 પોઈન્ટ જોયા તે પ્રમાણે કયો વધારે લિસ્ટિંગ ગેઇન માટે સારો દેખાય છે, કયો વધારે લોંગ ટર્મ માટે સારો દેખાય છે તે આપણે કન્ક્લુઝનમાં જોશું. બાકી મારા તરફથી કોઈ એપ્લાય કરવાની કે ન કરવાની સલાહ નથી.
તો લિસ્ટિંગ ગેઇન પ્રમાણે પહેલા નંબર ઉપર છે મમતા મશીનરી, ત્યાર પછી ડેમ કેપિટલ, ત્યાર પછી સેનોરેસ ફાર્માસ્યુટિકલ, 4 નંબર ઉપર છે ટ્રાન્સરેલ, પાંચમા નંબર ઉપર છે સનાથન, કોનકોર્ડ, વેન્ટિવ અને લાસ્ટમાં છે કરારો. પછી લોંગ ટર્મ પ્રમાણે dam capital, Transrail, Mamta machinery, Concord, સેનોરેસ, સનાથન, કરારો અને વેન્ટિવ. તો આ થઈ ગઈ મિત્રો પાંચે પાંચ પોઈન્ટ પ્રમાણે આઠેય આઈપીઓની રેન્કિંગ. તો મિત્રો, આનાથી તમને વિડીયોમાં ફાયદો મળ્યો હશે, તમારા કન્ફ્યુઝન દૂર થયા હશે એવી હું ઉમ્મીદ કરું છું. બાકી વિડીયો જો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી કોમેન્ટમાં તમારા કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવજો. બાકી મળશું નેક્સ્ટ વિડીયોમાં. બાકી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.